નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્ય પ્રેમી, વાચન પ્રેમી મિત્રોનું ઓડિયો Gujbooksમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના.
March 26. નિસરણીનું એક વધુ પગથિયું હંમેશા ચડવાનું હોય જ છે. હૃદયથી નિર્બળ ન થાઓ. સર્વોચ્ચને પામવા આગળને આગળ, ઊંચે ને ઊંચે જાઓ. જીવન એ ગતિ છે, parivartan છે, વિકાસ છે. કોઈ જીવ એકની એક સ્થિતિમાં હંમેશ માટે રહી શકે નહીં. પ્રકૃતિ કદી સ્થગિત રહેતી નથી. તે સદાય બદલાતી, વિસ્તરતી, એક ભૂમિકામાંથી બીજી ભૂમિકામાં વિકસતી રહે છે. ટેટામાંથી વિશાળ વડ ઉગે છે, કંદ ઉગે છે અને મનોહર પુષ્પો પેદા કરે છે. અનાજનો દાણો ધાન્ય ઉત્પન્ન કરે છે. આખોય વખત parivartan ચાલ્યા જ કરતું હોય છે. જો તમારી અંદર પરિવર્તનની ઘટના ન બનતી હોય તો ખાતરીથી જાણજો કે તમારામાં ક્યાંક કશુંક ખૂટે છે. એ શું છે તે તમે શોધી કાઢો ને એ વિશે કંઈક કરો એ જરૂરનું છે. પરિવર્તનનો virodh ન કરો, એની સાથે વહો, એનો સ્વીકાર કરો. એ હંમેશા અનુકૂળ ન પણ હોય, પણ થોડુંક અગવડભર્યું સ્વીકારવા માટે તૈયાર રહો, જેથી પેલું મહિમાવાન નવું તમારામાં અને તમારી દ્વારા ઉત્ક્રાંત થાય, જે તમારું એક નવી વ્યક્તિમાં રૂપાંતર કરે, તમને પ્રકાશ, prem અને પ્રેરણાથી ભરી દે.
આપનો આજનો દિવસ શુભ રહે.